નમસ્કાર. ગુજરાતના હવામાનમાં આવનારા પંદર દિવસ ખરેખર ખૂબ જ રસપ્રદ રહેવાના છે. શું ખરેખર વર્ષનું પહેલું વાવાઝોડું આવશે? વરસાદનો છેલ્લો મોટો રાઉન્ડ ક્યારે આવશે? અને આખરે ચોમાસું ક્યારે વિદાય લેશે? ચાલો, આ બધા જ સવાલોના જવાબ મેળવીએ.
તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે કઈ કઈ વાતો કરવાના છીએ. સૌથી પહેલા વાવાઝોડાની વાત, પછી વરસાદનો નવો રાઉન્ડ, ચોમાસાની વિદાય, નિષ્ણાતોનું શું કહેવું છે અને છેલ્લે આખા પંદર દિવસની એક ઝલક.
તો ચાલો શરૂ કરીએ સૌથી મોટા અને સૌથી વધુ ચર્ચામાં રહેલા સવાલથી. શું બે હજાર પચીસનું પહેલું વાવાઝોડું ખરેખર દસ્તક દઈ રહ્યું છે?
અને આ રહ્યો એ સવાલ જે બધાના મનમાં છે. શું ખરેખર આ વર્ષનું પહેલું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે? ચાલો, આની પાછળનું સત્ય જાણીએ.
જુઓ, અહીં બે બહુ જ મહત્વની વાતો છે. પહેલી, હા, બંગાળની ખાડીમાં ત્રીસ સપ્ટેમ્બરની આસપાસ એક સિસ્ટમ, એક વાવાઝોડું બનવાના સંકેત છે. પણ, અને આ સૌથી અગત્યની વાત છે, ગુજરાત માટે રાહતના સમાચાર એ છે કે અત્યારના અનુમાન પ્રમાણે એની આપણા પર કોઈ સીધી અસર થવાની નથી.
તો આ સિસ્ટમ વિશે થોડું ડિટેલમાં સમજીએ તો એવું લાગે છે કે છવ્વીસ સપ્ટેમ્બરથી બનવાની શરૂઆત થશે. ક્યાં? તો કે બંગાળની ખાડીમાં, બાંગ્લાદેશ પાસે. હવે એની તાકાત કેટલી હશે? તો અત્યારે એને મિની વાવાઝોડું અથવા તો ડીપ ડિપ્રેશન કહી શકાય. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, આ ફક્ત એક શરૂઆતની આગાહી છે, આમાં ફેરફાર થઈ શકે છે, એટલે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી.
સારું, તો વાવાઝોડાની વાત તો થઈ, જે આપણાથી ઘણું દૂર છે. હવે વાત કરીએ એની જે આપણા માટે અત્યારે સૌથી વધારે મહત્વનું છે, એટલે કે ગુજરાતમાં આવનારા વરસાદના નવા રાઉન્ડની.
તો આગામી અઠવાડિયાનું ટાઈમટેબલ કંઈક આવું રહેશે. જુઓ, સોળ અને સત્તર સપ્ટેમ્બરે તો છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળશે, પણ અસલી એક્શન શરૂ થશે અઢારથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન. આ દિવસોમાં વરસાદનું મુખ્ય રાઉન્ડ એક્ટિવ થશે અને એમાં પણ ખાસ કરીને ઓગણીસ અને વીસ તારીખે વરસાદનું જોર સૌથી વધારે રહેવાની પૂરી શક્યતા છે.
હવે સવાલ એ થાય કે આ વરસાદ કેવો હશે? તો જુઓ, આ કોઈ સાર્વત્રિક વરસાદ નથી, એટલે કે આખા ગુજરાતમાં એકસાથે ધોધમાર વરસાદ નહીં પડે. આ હશે છૂટાછવાયા ઝાપટા, જે લગભગ ચાલીસથી પચાસ ટકા વિસ્તારોમાં જોવા મળશે. અને હા, ખેડૂત મિત્રો માટે આ અગત્યનું છે, કેમ કે આ સમયે મગફળી અને બાજરી જેવા પાકોને અસર થઈ શકે છે. મોટાભાગે બપોર પછી વરસાદની એક્ટિવિટી વધુ જોવા મળી શકે છે.
તો ચાલો એ પણ જોઈ લઈએ કે આ અઢારથી બાવીસ સપ્ટેમ્બરના મુખ્ય રાઉન્ડમાં કયા વિસ્તારો પર ખાસ નજર રાખવાની છે. સૌથી પહેલાં તો સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો, પછી દક્ષિણ ગુજરાત, જેમાં સુરત, વલસાડ, નવસારી આ બધા વિસ્તારો આવી ગયા. મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ રહેશે અને હા, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને વીસ સપ્ટેમ્બરની આસપાસ અરવલ્લી અને મહીસાગર જેવા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે.
તો એક તરફ વરસાદના આ કદાચ છેલ્લો મોટો રાઉન્ડ આવશે અને બીજી તરફ એક મોટો મોસમી ફેરફાર પણ દસ્તક દઈ રહ્યો છે. જી હા, હવે સમય આવી ગયો છે ચોમાસાની વિદાયની વાત કરવાનો.
ચોમાસું એક ઝાટકે વિદાય નથી લેતું, એની એક પ્રોસેસ હોય છે. જુઓ, પહેલું સ્ટેપ, રાજસ્થાનના અમુક ભાગોમાંથી તો એની વિદાય શરૂ પણ થઈ ગઈ છે. હવે આપણા ગુજરાતનો વારો ક્યારે? તો એકવીસથી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાંથી વિદાયની શરૂઆત થશે. સૌથી પહેલાં કચ્છ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ જેવા વિસ્તારોમાંથી ચોમાસું પાછું હટશે અને પછી ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તો મોટાભાગના ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું હશે. સારું, આ તો થઈ આપણી વાત, પણ જે હવામાનના જાણકારો છે, જે નિષ્ણાતો છે, એમનું શું કહેવું છે? ચાલો એમની આગાહીઓ પર પણ એક નજર કરી લઈએ. તમે જુઓ, અહીં અલગ અલગ નિષ્ણાતોની વાત છે, પણ સૂર લગભગ એક જ છે. Ambalal patel પણ ત્રીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. અશોકભાઈ પટેલ પણ અઢાર સપ્ટેમ્બર પછી વરસાદની વાત કરે છે અને પરેશભાઈ ગોસ્વામી પણ સોળથી બાવીસ સપ્ટેમ્બરના વરસાદી રાઉન્ડ પર ભાર મૂકી રહ્યા છે. એટલે કે મોટાભાગના નિષ્ણાતો આ બાબતે સહમત છે. ઓકે, તો આટલી બધી માહિતી પછી ચાલો આખા પંદર દિવસનો સારાંશ કાઢી લઈએ. બસ આટલી તારીખો યાદ રાખી લો એટલે બધું આવી ગયું. સૌથી પહેલી અને સૌથી અગત્યની તારીખ અઢારથી બાવીસ સપ્ટેમ્બર. આ છે વરસાદના મુખ્ય રાઉન્ડનો સમય. બસ આટલું યાદ રાખી લો. અને જેવો આ વરસાદનો રાઉન્ડ પૂરો થશે એની સાથે જ બીજી મહત્વની ઘટના શરૂ થશે. તારીખ છે એકવીસથી પચીસ સપ્ટેમ્બર. આ દિવસોમાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે. અને છેલ્લે ત્રીજી તારીખ ત્રીસ સપ્ટેમ્બર. આ દિવસે આપણે બંગાળની ખાડી પર નજર રાખીશું. ભલે સીધી અસર ન હોય, પણ ત્યાં શું હલચલ થાય છે એ જાણવું રસપ્રદ રહેશે. તો આ બધી વાતો પછી શરૂ કરીએ. સૌથી પહેલાં અને સૌથી અગત્યની વાત, ચૌદ સપ્ટેમ્બર એટલે કે આજની ચેતવણી શું છે? હવામાન વિભાગે એક મોટી અપડેટ આપી છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આને હળવાશથી લેવા જેવું નથી. તો સવાલ એ છે કે આ એલર્ટ કોને અસર કરશે? જુઓ, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નર્મદા, તાપી અને નવસારીનો સમાવેશ થાય છે અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી અને ગીર સોમનાથ મુખ્ય છે. ઓરેન્જ એલર્ટનો સીધો અર્થ છે કે આ વિસ્તારોમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવાની જરૂર છે. હવે જ્યારે આપણે ભારે વરસાદ કહીએ છીએ ત્યારે એનો મતલબ શું? તો કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. ઓકે, તો વરસાદની ચેતવણી છે એ તો સમજાયું, પણ આ વરસાદ આવી ક્યાંથી રહ્યો છે? આ બધી ગતિવિધિ પાછળનું કારણ શું છે? ચાલો એ હવામાન સિસ્ટમને સમજીએ. આ બધાની પાછળ એક લો પ્રેશર સિસ્ટમ છે. આ સિસ્ટમ બની હતી બંગાળની ખાડીમાં અને ત્યાંથી મુસાફરી કરીને હવે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ઉપર સ્થિર થઈ છે. અને એ કરી શું રહી છે? એ અરબી સમુદ્રમાંથી ભેજને ગુજરાત તરફ ખેંચી રહી છે. પણ વાર્તામાં એક બીજો ટ્વિસ્ટ છે. ઉત્તર ભારત ઉપર એક એન્ટી સાયક્લોન સિસ્ટમ પણ છે. એને એક રોડ બ્લોક જેવી સમજો. એ પેલી લો પ્રેશર સિસ્ટમને ઉત્તર તરફ આગળ વધતા રોકી રહી છે. પરિણામે વરસાદની બધી અસર પશ્ચિમ ભારત, એટલે કે ખાસ કરીને આપણા ગુજરાત પર કેન્દ્રિત થઈ રહી છે.
સારું, તો આ તો થઈ અત્યારની વાત, પણ હવે આવનારા અઠવાડિયામાં શું થવાનું છે? સપ્ટેમ્બરના બાકીના દિવસો કેવા રહેશે? ચાલો જોઈએ. તો આવનારા બે અઠવાડિયાની ટાઈમલાઈન કંઈક આવી છે. ચૌદથી સત્તર સપ્ટેમ્બર સુધી હાલની સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આપતી રહેશે. પછી સત્તરથી ઓગણીસ સુધી કદાચ થોડી શાંતિ રહે, પણ અસલી નજર રાખવાની છે વીસથી ત્રીસ સપ્ટેમ્બર પર, કારણ કે ત્યારે અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ બનવાની પૂરી શક્યતા છે. તો આગામી થોડા દિવસોનો વરસાદ કેવો હશે? એવું ન વિચારતા કે સળંગ વરસાદ પડશે. આ તો એકદમ લોટરી જેવો માહોલ છે, ક્યાંક પડશે, ક્યાંક નહીં. મોટા ભાગે બપોર પછી ગાજવીજ અને વીજળીના કડાકા સાથે વરસાદ આવશે. સાથે ત્રીસ ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હા, ઉત્તર ગુજરાત અને કચ્છ માટે સારા સમાચાર છે, ત્યાં ખાસ કોઈ અસર નહીં થાય. હવે વાત કરીએ એ સંભાવિત નવા રાઉન્ડની, જે મહિનાના અંતમાં આવી શકે છે. નિષ્ણાતો આ વિશે શું માને છે અને આ નવી સિસ્ટમ શું હોઈ શકે છે? અને આ માત્ર અટકળો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સ્પષ્ટ કહ્યું છે કે પંદરથી વીસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ અપેક્ષિત છે અને એ પણ કહ્યું કે તે રાજ્યના ચાલીસથી પચાસ ટકા ભાગોને અસર કરી શકે છે. આ ઘણી મોટી વાત છે. તો નવો વરસાદ આવશે ક્યાંથી? આગાહીઓ અરબી સમુદ્ર તરફ ઇશારો કરી રહી છે. એવું લાગે છે કે અરબી સમુદ્ર ફરીથી સક્રિય થઈ શકે છે અને ગુજરાતમાં ભેજનો એક નવો જ જથ્થો ઠાલવી શકે છે. તો આ નવા રાઉન્ડમાં કેટલો વરસાદ પડી શકે? નિષ્ણાતોનું માનીએ તો મોટાભાગના વિસ્તારોમાં એકથી બે ઇંચ, પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં આ આંકડો બેથી ચાર ઇંચ સુધી પણ પહોંચી શકે છે. ઓકે, તો એક તરફ આટલા બધા વરસાદની વાતો થઈ રહી છે અને બીજી તરફ આપણે એ પણ સાંભળી રહ્યા છીએ કે ચોમાસું હવે વિદાય લઈ રહ્યું છે. તો સાચું શું? શું એ જઈ રહ્યું છે કે નહીં? આ જ તો સૌથી મોટી ગૂંચવણ છે, ખરું ને? અહીં જ આખો મામલો ગૂંચવાયેલો છે. જુઓ, એક બાજુ સ્થાનિક આગાહી કહે છે કે વીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ આવશે અને બીજી બાજુ જે સત્તાવાર આઈએમડી છે એણે જાહેરાત કરી છે કે પંદર સપ્ટેમ્બરથી ઉત્તર પશ્ચિમ ભારતમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ જશે. આ તો બે બિલકુલ અલગ વાતો લાગે છે. તો આ વિરોધાભાસને કેવી રીતે સમજવો, એના માટે ચોમાસાની વિદાયની પ્રક્રિયા સમજવી જરૂરી છે. પહેલી વાત, વિદાય હંમેશા પશ્ચિમ રાજસ્થાનથી જ શરૂ થાય છે. બીજી વાત, આ કોઈ સ્વિચ નથી કે જે બંધ થઈ જાય. આ એક ધીમી પ્રક્રિયા છે જેમાં અઠવાડિયાઓ લાગે છે. અને ત્રીજી, સૌથી મહત્વની વાત, વિદાયની સત્તાવાર શરૂઆતનો મતલબ એ બિલકુલ નથી કે ગુજરાતમાં વરસાદ તરત જ બંધ થઈ જશે.
તો આ આખી વાતનો સારાંશ શું છે? યાદ રાખવા જેવી મુખ્ય વાત આ છે. હા, ચોમાસાની સત્તાવાર વિદાયની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પણ એ જ સમયે અલગ અલગ સ્થાનિક સિસ્ટમોને કારણે ગુજરાતમાં હજુ પણ સારો એવો વરસાદ પડી શકે છે. મતલબ કે બંને વાતો એકસાથે સાચી છે.
અને આ બધું આપણને એક અંતિમ વિચાર પર લાવીને મૂકે છે. વરસાદનો આ છેલ્લો તબક્કો, આ અંતિમ દાવ, એ ઋતુના અંતને કેવો આકાર આપશે? શું આ વધારાનો વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સાબિત થશે કે પછી એક છેલ્લો પડકાર બનીને આવશે? જવાબ ગમે તે હોય, એક વાત ચોક્કસ છે, ગુજરાતનું હવામાન આપણને હજી પણ આશ્ચર્યચકિત કરતું રહેશે.